ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
પણ ઊભી રાખ, પણ ઈ શું?
નહીં ઊભી રહેવું પણ
અલા પણ શું નાઠી છે પણ?
મારે વાત જ નહીં વાપરવી તમારી હવે.
શેમ નહીં ભરી પણ?
ના, વાપરવી જ નહીં મારી વાત. મારે બુટ્ટી જોઈએ અને મારે હાડી જોઈએ અને પેલી 5000 વાળી સાડી જોઈએ. મારે બીજું નહીં, હું વિવાહ બિવાહ નહીં કરું પાછી.
અલ્યા પણ મારી વાત તો હોભળ પેલા.
નહીં વાપરવી મારે વાત પણ.
મારી પેલા બાપા પાણ નહીં પૈસા અને આ અવસર લઈને બેઠા છે તો હુકા તું આબરૂ કાઢે છે ઘરની.
ના ના, મારા દેરાણી માટે બધા પૈસા ખર્ચાય છે, મારા માટે જ નહીં ખર્ચાતા.
પણ લગાર પણ વાહ આપો તો મોર બધું પટી ગયું છે ને આ અવસર લઈને બેઠા છે તો યુવન કર.
ઘરની વેઠ મારા જોડે કરાવવાની અને એક બુટ્ટી મારા હારી ના લઈ આવવાની. મને તે વાત કરો, મારે નહીં સમજવું એક તો વળી તમને કહું ને.
અલ્યા પણ તું સમજ કે તું સમજ કે હા આનો હુક છે તા મારા સમજાવી લગે.
ના ના, વિવાહ વિવાહ નહીં આવું, મુકાઈ દઉં ચોખ્ખું.
ના ના
હવે લગ્નમાં જ નહીં, મારા લગ્નમાં મારું જ નહીં.
એ
તમે જજો.
પણ તું સમજ આટલી વાત.
પણ મારે નહીં સમજવું, હું કહું ને, મારે હાડી જોઈએ, મારે બુટ્ટી જોઈએ બસ.
પણ હું કા મારી હારી તું આબરૂ કાઢે છે ઘરની?
તે કરવું પડે એવી રીતે.
ના ના હું કા આબરૂ કાઢે છે ઘરની? તું લગે ખબર નહીં પડતી? લેર ઘેર પછી સમજવાનું નહીં લગાડે કે ઘરમાં કોઈ પૈસો શક નહીં લગાડ.
નહીં સમજવું મારે.
બસ તાકત ના જ પેલો કરવાના.
મારી હા હરી જો ભજ્જો ખોરન ઝઘડા કરે છે.
અલ્યા એમાં તો બૈરાનું ઠેકોણે હો તાણામાં તો ખોઈ લે બૈરામાં આમાં લુગડો વળવા જાવ તો પછી.
અલ્યા પેલી શવલી જોઈ રહી હતી ને ભજ્જો ખાય આવું લાગે તો હોટલમાં.
પણ તમે સંસીમાં શું તાણ?
પણ ખાવો તો પડે જ કે.
પણ આમાં તમારા છોકરાના લુગડો વળવા જતા તે આપણે બધા કોઈક જોઈ રહ્યો તો ખવડાવવું પડે કે.
તાણ
એટલે અત્યારથી લડશો ને લે, વિવો તો હજી મુહૂર્ત છે ને, હું લડો છો તમે બે જણા? તાણ
અને મુહૂર્તમાં જ લડાઈનું ગોસું ગાલ્યું છે.
તાણ
અરે પણ જેવો અંગારા જેવો ભાવ છે. આ પોતરી ઓઢમણો લીધો એમાં તમે જો કેટલો ખર્ચો થયો, કેટલો
અરે લાય જેવા પણ. હા,
ઘણું લગભગ
બિલ આલ્યું
5000.
500,000 ઉપર આલીશ.
હા હા.
તાણ પછી.
શું કરો?
લગ્નમાં તો ખર્ચો તો થાય કે.
દાદા માં લુગડા નહીં લાવવાના?
અલ્યા લઉં છું, મારા પણ પૈસા ઓછા થા. તાર પપ્પાએ મને હમુરદા આલ્યા નહીં, મારા પણ થોડા ઘણા તમે કોઈ લઈ લો, પણ તમે તો ગમાડો તો જબરજસ્ત.
મને કેવું તો કાલ હતું લે થોડા.
આજે એ તો પપ્પા ને મમ્મી
અને વાઘુભાઈ હોભળો,
હા
બધા જઈને લઈ આવ.
હવે જે આપણે તૈયાર કરવાનું હોય, જે લાવવાનું હોય ને સીધું બીધું એ બધું હવે ઓરવા માંડો એટલે પટ્ટી જાય. પછી રોજ રોજ કોઈ બજારમાં નહીં જવાનું આપણે.
સીધું બીધું તો આપણે કાલ જઈ લઈ આવીએ.
હા હા, ને કંકોત્રી બધું બધું ઓળ કરો હળો, બધું કલાપવાનું પછી.
અરે આ બધું બધું થઈ જાય.
જો પછી નાટક ના થાય કે ટાઈમ આવે ને પછી ક્યાં કળવા ભાઈ દોરજો ને મેઠા ભાઈ દોરજો ને ભાઈ દોરજો ને.
હું કેવું કળવા ભાઈ, હું કેવું ખાટા ભાઈ?
સાચી વાત છે.
વાત સાચી છે, કંકુતરીઓ સપાઈ દેજો પાછા.
અરે 100% સપાઈ દઈએ કંકુતરી.
એ ચાર પાંચ છોકરાને લઈને મોકલો તે ગમે ગમે ફરી વર.
અને એમાં નોમ કોઈનો રહી ના જો કે પછી આડા ફાટશી હોય કે મારું નોમ નહીં એ.
સારું સારું સારું, સાચી વાત સાચી વાત.
હો
લે તમે આવીએ ઘેર આવો અને આ અને મૂકતા આવો.
હાર તો હેડો આવતો. તો ટીનીઓને તો આપણે બૈરી
અલ્યા ઓ લ્યા પેલા શું?
અલે રહી છે
એ જો પાછળ લેવા જશે બજારમાં
હા
બાયરીન
ખરીદી કરવા પાછળ.
ઓવે અલ્યા અત્યારે તો એ તો બે જણો લઈને આવશી.
અલ્યા ઓ ટમણમ બાપરી પેલી બાયરીન ટાઈમ નહીં મળ્યો કે એટલે બે જણો લઈને આવ.
ઓ એ હા રો.
હું આવો હડો ઘેર.
વાઘુભાઈ, સારું ખરીદી કરવામાં કેટલું ગામમાં લોકો ના તાણ દુકાનમાં જ્યાં ત્યાં આપણો વળી બેહારે કે બેહો વેપારી કે મારે કે બીજો ગ્રાહક છે.
આવો. દોરામ દોડ તો રવાની જ નહીં યાર. અવસર લઈને બેઠા છે. ઓહો, તું ઉતર બધું.
એ ભગવાન, હા લ્યો, એ ભગવાન મેલજો હરખો હાલ લાવા રે લેવડા તાણ અમે નીકળીએ હવે.
ચા પાણી કરી જો.
ના ચા તો હવે નાસ્તા ગામમાં ગોટા ખવરાયા, લચ્છી કરવાય ને હવે હું ચા પોણી કરે.
સારું.
આ તો હજી ઘણા દાડા છે કે આપણે હજી ઘણી બણે બિહાર છો બધું કરી લાવો ભાભી પોણી પોણી પી હેડો નીકળી.
હા, કશું કશું
એ વખત આવજો કે કહારે ખાવા કે.
પેલું જોઈ લેજો પેલું.
હા
તમારે શું ચાલે છે હાલ?
હા, સારું હેડ છે.
બસ તને આ જો બજારમાં સારું અત્યારે તો કોઈ ખરીદી ચાલે છે, ભીડ ભાડમાં આપણે તો ઓળખીતા હતા એટલે આપણે ઓળી આવ્યા, બાકી તો મળી જઈએ.
હા વાત હાચી. લેવડો અમે જઈએ પછી મારે. હો હા હા કોઈ કોમ
સારું.
વાઘુભાઈ
ના ચા પીવો નહીં હો. હા અમે પછી કોઈ કોમ કાજ ફોન કરજો. હો હા
બીડીઓ હાલતા હતા પીવું બીડીઓ?
હા લ્યા જો તો લ્યો
હાલતા બીડીઓ.
ના ના,
લ્યો પછી ગળી છે પાછી.
એ પીએ છે પછી શાંતિ
આખો દાડી બીડીઓ પી પી કરવાની હોય.
બંધા છે કે અવસર લઈને બેઠા છે કે ઢીબેમાં હાલ હમણાં દિવાલ ભૂઈ પાડે. શાંતિ રાખજે, મગજ ખરાબ ના કરતી મારું. હા ભાડ
હા
બહાર આવજે.
બોલો ડો.
તારા દાગીનો પછી તારા દાગીના લાવવાના છે, કોબીઓ ને એવું
હા, પણ મારે તો ચાલશે હમણાં.
તારા માટે. ટીના બેસ બેટા, બેસ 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 બેસ.
હા હા
હા ભાડે ડોશી, હવે આ બૈરીને તું છે ને પેલો ઓઢમણો જે હાલના બાર લાયા છે ને એ બધું જોઈ લેજો, કમ્પ્લીટ છે કે નહીં.
હા, ઓવા. હા,
બાપા,
બહાર બોલાય બૈરી,
શું છે?
પેલા ઓઢમણો અને હાલના બાર જોઈ લે હેડો, કમ્પ્લીટ છે.
મારે તો જોવા નહીં, જોવડાવો તમારા દેરાણીને અને બધું પહેરાવો ઈવોને.
શું થયું
મારે કોઈ જોવાનો મતલબ નહીં.
આ રિહોણી છે કે મને પેલી બુટ્ટી લઈ આલો હોનાની અને 5000 રૂપિયા વાળી હાડી લઈ આલો. હવે હાલ પૈસા નહીં તો હમોથી લઈ આલી ને એટલે.
ના કહેતા હતા ને વિવાહ એટલે લઈ આલે, તો હવે હું થયું તાર?
પણ હાલ પૈસા નહીં સમજ તો તું ઘરમાં એમ કેવું છે, આ જોમ તેમ કરતો વિવો કરીએ છીએ આપણે, તો જે હોય એવું ચલવી લેવું પડે.
એમાં રિહાવાનું શું આવે છે કે?
તાણ અરે ના
ના ના આવે ને એટલે બધું પહેરાવજો ને બધું ઓઢાવજો, મારે તો કોઈ કરવું નહીં.
ઉભા બજારમાં એવી દોડી છે ને તે શેડી શેડી મુએ આ કશું લેવાય ના ઊભી રહી એમને ના નાઈ ઘેર.
અલે આપણને હવે રિહાવાનું શું આવે છે બેટા, રિહાવાનું શું આવે છે?
બાપા હું એ જ કહું છું, સમજાઈ સમજાઈને થાશો પણ સમજતી જ નહીં, શું કરવાની ન હોય
ડોશી તજી ઘરમાં તું થોભલો તે ઊભી રહ,
તાણ મહાત્મા માસે. હા મારું મગજ ઠેકવાનું છે.
તાને થોભલો તે ઊભી રહ. અલ્યા હું કા કંકા કરો છો? વિવાહ લીધા છે, અવસર લીધા છે, હું કા કંકા કરો? એક ઓમ જાય છે મોઢું સરાઈને, એક મોઢું સરાઈને ઓમ જાય છે. પેલી ભજ્જો ખાતી હતી કે એ ભજ્જો ખાધો. અલ્યા બજારમાં તો ભજ્જો શું ખાવાના આવું? એક વળી આઈસ્ક્રીમ ખાતી હતી.
અને ઈ કણ પાછું કોણ લડ્યું
આ તાર માં ભજ્જો ખાવાના આવી ગયેલો એકલો હવાજનો
સમ તો આ બૈરોના જફાત ના થઈ લગાડે, જફાત ના થઈ બોલો
ભજ્જો ભજ્જો ભાળ્યો છે કરું ચાર ડોલે તો કરી પી જઈ છે. તાનો હો
તો કંટાળે તા બૈરાના ડખા જ ના છે.
કિશન,
અને તું એ બોકડી આખો દાડો ફર ફર કરે છે, સંપલ પેર પગમાં કોક વર્ગન બગન વરગ છે, મુરત જોવરાયું છે અને ભૂલથી ખાટલામાં ના બેસી જાય પાછું. એ તો મોઢા છોકરો પહેરાઈએ તો સ્માઈલ તો મોઢા પર હોય જ કે હરખ ના હોય પહેરવાનો
જો કઈ એવું ના ના ઈવાનો તો મોઢા પર છેલ્લી ખુશી છે અને એકણ તાગડથી ના છે ઘરમાં.
હોય જ. એને ખબર ના હોય, એને મોઢા એને ના કહેવાય, એને હાલ ખોટું લાગે કે તારા વિવાહ કઈ ઝઘડા નહીં કરે, એના વિવાહ ઝઘડા થાય તો એને ખોટું લાગે.
ના ના, એને કોઈ ના કહેવાય, એને નહીં ખબર પડે દેવી પાછી, એ પાછું ચિંતા કરશે.
અને તારું છે ને આ તારું બૈરું એ હવે વિવાહ નહીં આવે ને તો મારી આબરૂ થશે. હવે મારા જવું પડશે મારા ભાઈઓના ઘેર, ઈવન કેવું પડશે, સમજાવો લ્યા કોક
વધારે ટેટા કરો તો મેં કેવું જઈને તાણું તા સમજો ના તું કરવાનું એનું.
ના મેં કવા દવાય વાતો થાય વાહમો. તમારે શું ખાય આપણે અવસર અમે કર્યા છે તાણ લેવું જઈને આવું.
હા, શું કરો છો? હારું.
ભાઈઓને કેવું પડશે કે હવે સમજાવવું અને સમજાવવું નહીં સમજાવવું તો પછી આ નહીં આવે તો પાછું લોસો પડશે. હું
હું બોલો, હું કામ કરું છું લ્યા? ને હા જા.
લુગડો લઈ આપો.
અલે આ લુગડો કહું છું, તાર બાપા પાંચથી પૈસા લઈને હું લઉં છું તો અત્યારે નિહાળ જાય.
ના, લુગડો લઈ આપો ને બૂટે લાવવાના.
હા, અલ્યા આ બૂટ આ જોજે સપાટો થઈ જાય હેડી હેડી. આ ધોતે ફોટો ફર્યો ગમારે તો પેલો પેલો હવે કારણ કે ઢબુરા વાળો લ્યો દાદા, ઢબુરા વાળો.
તમારો સપાટો છે.
ભાઈ
હા ભાઈ, અલે આ જોજે આ રીહોણો છે આમાં કે લુગડો લુગડો ભાઈ આ લુગડો.
હા લુગડો આવી બેટા, લાવી હો લાવી
અલ્યા પણ હું લુગડો લુગડો પેલા રોબર્ટના ગોરી.
શાંતિ રાખ, લઈ આવી રમ
અલ્યા એને બાપો હમણાં કાલે મને કીધું કે હું લઈ આવી, પણ નહીં માનતો, નિહાળ નહીં જતો.
ને હાર જવા રાખ લે આવો લગનની તો હજી 5 દાડા વાર છે.
કદી ના જોય, આ તો કદી ના જોય. વયસમાં મને નિહાળનું કીધું કે મેં દફતર આલ્યું, છુટ્ટી વેલે ઠોસી મને ઓછા નહીં આ તો.
ઓહો અલ્યા ભાઈ માર તો યાર હવે શો જવું શો ના જવું મને તો હવે ચિંતા પેઠી છે કે
એ તો છોકરો કંકુતરી બંકુતરી મિલ્યા છે, તારે શું બેહી રે ખાલી આમ વ્યવહાર થોડા આછા કુનો શોકણ હું આલું હું ના આલું એ તો તારા રીતે કૂટો કે તારે શું જવું છે ને આબુ છે?
રિહોમણો પેઠો છે, રિહોમણો
હા, આપણે તો આ ડખલા ના જ્યાં આખા કુટુંબમાં બસ લગીર કોઈક વાર તહેવાર આવે કે એટલે ભાઈએ કોઈ મેઠ્યો રહી હોણો કે પેલો ખાટીયો એ ખાટા ભરતો છે પાછા ઓબલીનો ગૂંસળો વળી જાય ને એમ વળી જાય.
એ નહીં રિહોણા, એ આ ટીનિયાની બૈરી રિહોણી છે.
તાણે ટીણિયા ને ભાઈ મોટી શમ
ટીનિયા બૈરી રિહોણી છે કે આમ છે મોટી કે મારા દાગીના લેવા છે ને મારા હારી હાડીઓ લેવી છે ને મારા નથણી લેવી છે ને ઢેકણું લેવું છે ને પૂંછડું લેવું છે ને વિહોમ નહીં આવું ને
તે વિવો પડી મેલીને લઈ આલ બધું ત્યાં.
હું લઈ આલે પૈસા મારા ના નહીં લઈ આલે, પણ પૈસા આપણી સગવડ તો જોવા કે આપણે મથ્થો કરીને સગવડ કરીને વિવો કરીએ છીએ.
અલ્યા હું તાણ તે પેલા સતુરબા પાણથી છેલ્લા લીધા હતા
70,000
એ છે, એ મજૂરી કરીને વળાવવા નહીં અલી. હા ખા કે તને લઈ આલ છે મોટી બાયડી, પણ કોક એને મોર હા તે મને ફોર ઉપર એને લઈ આલી એટલે એને હરખ શોખ હોય.
દેરોણી જેઠોણી કરતો તો. પણ મારા બાપ હું કહું
એને ઘરમાં દેરવાણી આવે છે તે તમે આ દેરવાણી ઓલી આટલું બધું હર્યું.
આટલો અવસર પૂરો થઈ જાય પછી તો હું સગવડ કરીને લઈ આવ્યું. સમજ્યા? તું સમજાય વાગે હેડ એને સમજાય બે શબ્દો કે તારું હોભરે ને તો આપણો અવસર સુધરે કે અવસરની પથારી ગોળ થઈ જાય યાર.
તમે નિહાળ જજો, સોડિયો પાડી નાખ્યો.
લુગડો લઈ આપો જવું.
બાપ તું તારે શાંતિ તો એવું નહીં જવું.
લઈ આવજે બેટા પાછું લુગડો તને.
એક તો એ જો પેલી એ તાર કાશરી હોણી છે.
હેડજી.
એ તો હારા કરી સમજે હાલે હેઠ.
એવું જ નહીં, ના ના.
અરે પણ શોકણ જે તું અત્યારે
હવે આ વિવાહ માલો બધું કરો તમ તાર, પણ મારે હવે નહીં રહેવું, મહેરબાની કરી.
પણ ભાઈ ઊભી રાખ, લાય ને હવે ઠેલો તું.
ના તમે હવે તમે તો બોલતા જ ના, જો કહી દઉં. તમે મારી પડી હોત તો હાડી બુટ્ટી પણ ના લઈ આલી હોત.
પણ લીયાનવાની શું નાખી દે, પણ હા તો ખા. આપણે નેટ નેટ કરીને,
પણ મારે હવે નહીં રહેવું, મહેરબાની કરો તમે, મારા અમુક ચર્ચા ના કરો.
નેટ નેટ કરીને અવસર આપણો કર્યો છે તો તને સમજણ પડતી
પણ વફર કે ને.
પણ તમે મારી વાત
નહીં.
અરે પણ ના, તું
સાંભળો, હવે વિવાહ
તું લાવજે,
મેકી દે, મેકી દે,
તમ તાર માલે તો મારે નહીં મેલું, હું કહું ના.
ઓ સાલ્યા
બંધ કર.
તું મેકી દે કે આ રિહાઈ નાઠી છે.
હા અવસર આદર્યો છે કે નાટક આદર્યો છે બધો?
તો કંટાળી ગયો બોલો આ કળા નાઠી તો હું તો.
લાવ મેકી દઉં.
આ મેલો ભાઈ મેલું છું હું.
ઠેલો ઠેલો હાલાવજે, ઠેલો મિલાવજે હાલ.
મેકડી બાઈ ઢેલો મેક દે હાલ થોડી.
હાલ તો નહીં મેલું ઠેલું, મારે પિયર જવું હો.
તને હું વાંધો પડે બે બે બેટા, હું કહું છું બે તું તને હું વાંધો હું પડે કે
ઓ જો બાપ ભા, કારણ કે મન બુટ્ટી ના લઈ આલી, ના હાડી લઈ આલી, તો ત્યારે મન લઈ આલજી.
પણ શું ના પાડી લઈ આવવાની, પાછા વિવાહ પટેલ લઈ આવશું તને.
પાછું હું કરવાનું?
તું એ ગોરસા મજૂરી કરે છે તો થોડું તારે બાયરીને કોણ ઉઠાડશે તો ના લઈ આવવી પડે.
હું ચાલે વાઘુભાઈ
વિવો સાહેબ
પણ એવું તો ના હોય કે કળો આપણા કીધા પૈસા હોય,
કળવાભાઈ?
અલ્યા નાટક આદર્યો છે બધું શું કરવાનું?
તાણ પૈસા ના આવ્યા હોય એવું થોડું હોય
અલે હું થયું લે, હું થયું છે આ હળામળા કરો છો હજુ તો.
પણ એક ના હોય તો હું આપણે કોઈ થઈ જવાનું છે?
તાણ. અરે એવો સમય આવે, અરે
ના તો બુચી ફરું, આખા વિવાહ બુચી ફરું હું.
એવો સમય તો મરચું રોટલો ખાવો પડે તાણ.
પણ તને ખબર તો છે હાલ ઘરમાં પૈસા નહીં અને અવસર થાય તો તને બુટ્ટી લે આવી તો પણ
તું બંધ થાલી, તારા બધા બનતું નહીં ખોટું. ભાઈ બજારમાં જાય એટલે જે જોતું ના લઈ આલી, થોડા પૈસા ઓછા હતા એટલે રિહાણો છે, બીજું કઈ
એ ફોરી લઈ લેવી હતી બહુ બેટા.
ના પાડું છે એમ તો.
એ તો યાદ જ નહીં આવી હું. ના ના, નેની વહુ જ મારી દેરોણી યાદ આવી, હું તો એ વખત યાદ જ નથી આવતી હોને.
ઓ બેટા ઓભળો મારી વાત, ઓભળો
મારે તો નહીં વાપરવી ભાવ કોઈની વાત.
ઓભળો કહું છું.
હું તું મોટી થઈને આવું કરે તો
આ તાણે તું મોટી છે, ઘરમાં મોભી છે, અને જો તું આવું પૂરી હે તો પછી બીજું કોણ ને પેલી નહીં કરે કે છે?
ઉપરથી તારા પહાડ રહીને બધું પૂરું કરવું પડે.
તાણે તાર તો સમજણ હોવી જોવે કે આપણે હું ના લઈએ કોઈ ના, આપણા ખર્ચો કેટલો છે.
જો જો મેઠાલાલ વાત એની હાસી છે, બરાબર બરાબર.
હાસી વાત છે, પણ સમય એવો છે ને પૈસા નહીં એટલે.
પણ જો બેટા અત્યારે જો આમાં પૈસા બાપડા પણ નતા, તે પેલા સતુર બાપા 70,000 ઉછીના લીધા, બરાબર.
નહીં.
અને હું કહું છું લે એને ગેરંટી હું આવતા વિવાહ શાંતિથી માલીને પૂરું કરો. વાગુ તને કહું છું અને ટીણિયા તને કહું છું, આ વિવાહ પટી જાય એટલે બાયરીનું બહાને જે થોડું ઘણું એ કરીને એ બુટ્ટીની કરી આલો.
આમ તો વાઘુભાઈ સાચી વાત છે, આખું મજૂરી આખી જિંદગી કરે છે તો તમારે આમ તો લઈ આલવું પડે, એની એ વાત ખોટી નહીં. પણ હવે તમે સર કોઈ કમાતા જ નહીં અને વ્યાજવા પૈસા લઈને તો વિવો કરી કળવા પૈસા રહ્યા તાણે.
એટલે આમાં એને સહી છે જે સહી બરોબર છે.
પણ અમે શું ના પાડી છે લઈ આવવાની
અલે બાયરી બસ,
ના બા, મારે કોઈનું માનવું જ નહીં.
તાણ ભાઈ. અને એવું તો એ
પણ એ જવાબદારી મારી, તું ચિંતા કરે ને આ વિવો પટી જાય પછી તને બુટ્ટી
આખી જિંદગી કોમ કર્યું, ના લઈ આલ્યું, ના બહુ લઈ આલજી એ પણ.
તાર બાપાને કે
લઈ આલજી.
એ ના લે,
ને બોલવામાં બંધ રાખ લે.
તાણ
એના માટે સપ સપ કરે લે.
એ બાપાની મજૂરી કરે છે?
કશું અમે શું આલ્યું છે તાન કોઈ?
હાચી જ વાત છે કે તાર.
તારે તો બોલશો જ નહીં ટરસી, કશું ઘરમાં હેડતું કોઈ નહીં.
શેકણી તોણી છે, બીજું કોઈ આવડ્યું છે? અને પંચાયત કરી છે બીજાના ઘેર જઈ જઈ.
લેવડો પછી
ચકડી તોણી તોણી ઊંડા આસપાસ થઈ જાય તે જો પેલો દાંતણી હોટી જેવો થઈ ગયો છે.
તાણે
પણ ઘરમાં કુલ આલવું મેલું એ આ બે જણાને થોડું શીખ આલો તે ખબર પડે. અને ઘરમાં બૈરું માણસ હોય તો આપણે બૈરાને સમજાવવું પડે.
તાણે
ઘરમાં મારી મોટી બાયરી છે, આ કાલ નેની આવશે.
બૈરાનું ના જોવો હવે.
20,000 પડ્યા છે તો પછી લઈ આલે, બીજું કહું
પછી લાવવાનું ખુરશી તો
તો શું કરે ત્યાં પછી?
બરાબર બાયરી જો એ 20,000 પડ્યા છે કે એ તારા કોમમાં આવશે વિવાહમાં.
ઓહો હા
પગ ઉપર કોળી નહીં કરાવી, રવા દો.
હા જો ભાઈ, અને જો બધો ખર્ચો કમ્પ્લીટ પૂરો પટી જાય, વિવો પટી જાય ને જો કદાચ છે ને એના વધી જ હોય તો પછી એ જવાબદારી મારી.
લઈ આલે,
પૈસા વધુ તો લઈ આલશું.
બસ.
કશું કશું કશું
ના બા, તમે જવાબદારી લેતા હોય તો જ તે.
હા હું લઉં છું, હું લઉં છું જવાબદારી, હું લઉં છું, તું ચિંતા કરે નહીં.
એ જવાબ બસ.
અને ઠેલો મેં લેજા ઘરમાં.
ભાઈ ભાઈ, એક કામ કરો, અને એ વખત ના તો દિવાળી પર લઈ આલજો લ્યા.
એટલે હું
હો,
કશું કશું હતું, કશું હતું
કહું છું ને હું પાડું
દિવાળી પર લઈ આલજો પાછા, ભૂલી ના જો પાછા.
હા, તો સગવડ એટલે લઈ આલશું.
હો, સગવડ નહીં, પછી ધ્યાન રાખજો.
અને રાજી ખુશી
લઈ આલશું બસ.
હો,
રાજી ખુશી વિવો કરો. અને તાણે આવું આવું કરશો આ તો સારું છે.
સારું,
અમે છીએ ને કાંઈક ગોમ વાળો હોપડું તો શું કે
વાત લઈ જો, ખબર છે ઘરની.
અને તમે આવશો તો રહેજો.
તારે તો તારે પણ તારા બાપાની આબરૂ થાય કે આવા સંસ્કાર આલે કે મા બાપને.
હા, એવી થોડી શીખાલો તે આબરૂ ના કાઢો, આમ જે રીતના કાઢો.
તું બોલે લઈ જા.
પણ એને તો થોડો કયો તારે મને એકલા ક્યાં કે બાપાને ક્યાં ક્યાં કરો છો લગી રહી સમજવાનું તો કે ને.
હા રેડો
કઈ લુગડે ટાઈટ થઈને ફરો છો પણ એકલા ઘરમાં 70 લાખ રૂપિયા નહીં લે.
તાણ તમે આ તો તારા બૈરોન બા આવે તો સડે સડે બગાડો છો, બૈરોન ઉપડાવો લઈશું.
આ આજનો છોકરો
ભાઈ, તું મને સમજાવજે, વિવોમાં અધૂરો રહ.
બંધ થઈ ચાલે હમણાં અવસર છે, ખોટું માર પડશે હમણાં હાલ, હમણાં હાવ ના લાગે આવડું મોટું.
તાણે તું પંચાયત કરે પછી અમારે નહીં રહેવું પડે.
એ હાલ હાલ બોલે છે, પાછું લઈ આવજે. હાલ બોલે છે જો.
હું બેઠો છું, હું એનો લાકડી લઈને એ છો નાટક કરે હું છું. તું બોલે તું આ ઠેલો મેં લેજા,
રિહાઈ તો ના નાખવાનું હોય તાર, રિહાઈ નાખો તો
અરે
ઘરમાં ઠેલો મેં આવજો.
પછી
ભાઈ, તું ઘરમાં જાય એ તો નહીં જાય, બસ રિયન નહીં જાય.
કપડો વિવોન બીવો હમણાં હાલ હમણાં હમણાં પડી ગયો, હમણાં હાલ હમણાં લાકડી લઈને ખબર જ પડતી નહીં.
તાણે
આબરૂ કાઢવા બેઠા છો.
હા હા, ગોડિયા ટોળું છે આ બધું.
જરો
લેડો હટજો, આ આટલો વિવો અવસર સુધારો ને ભાઈ, હટજો.
આ તો જી
ઝઘડા જ ના છે બસ.
સાબા પીવો તો મેલો કરવા બા.
ઈવન હાથની સા મેલો માં મેલો હેડો છે સા શાની ટાટોળો મેલી દે.
ચા પીવો પીવો સા?
લે હટજો ભાઈ.
મારે કોઈ સા પીવો નહીં. અને મિત્રો આ શાને સા મેલીને અમે પીવા તો તારો વિડીયો પતી જાય.
હા હા
એટલે મારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે આવી વહુ હોય ને, આ વહુ બધી રિહાતી હોય ને, ટાઈમ ટાઈમનો ખેલ છે. એ વખત પૈસા નહોતા કે એને નહીં લીધું, પણ અત્યારે નહીં પેલી કે મોટી બાયડી કે મને લઈ આલો, અમુક દેરોણી લીધું ને જેઠોણી છે ને, એટલે એવું કોઈ રિહાવાનું નહીં.
હા
મન તો હંપી અને મજૂરી કરી જે તમે કમો એ તમારા બાપનું જ છે.
હા હા
બસ વિડીયો ગમે લાઈક શેર કરો. આ સા મિલીને આપશી ઉકાળો તો હું એક દુકાન અમે જઈએ
હા, લેવડો ભાઈ.
જય માતાજી.
હો, હા હા.
તું પી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.